નમસ્કાર મિત્રો, જય શ્રી કૃષ્ણ. ફરી આજે મળવાનું થયું, નવા ટોપિક સાથે વાત કરવી છે. આજે મિત્રો આપણે વ્યાપારી બેંક, જેની અંદર લોન, કેશ ક્રેડિટ અને ઓવરડ્રાફ્ટ, વેપારી શાખ અને આંતર કંપનીની જે થાપણો છે એની વાત કરવાની છે. ચાલો મિત્રો, તૈયાર થઈ જઈએ અભ્યાસ કરવા માટે. તો ચર્ચા કરીએ વ્યાપારી બેંકોની અંદર લોન, કેશ ક્રેડિટ અને ઓવરડ્રાફ્ટ. વ્યાપારી બેંકો, જી હા મિત્રો, તમને અગાઉ તમને કહી દઉં, પ્રથમ ચેપ્ટરની અંદર, બીજા ચેપ્ટરની અંદર આપણે આ ચર્ચા કરી ચૂક્યા છીએ. જે બેંક, વખાર, એલઆઈસી એટલે કે વીમો, આ ઘણી બધી આપણે ટોપિકોની ચર્ચા કરી ચૂક્યા છીએ, પણ છતાં આ ટોપિકને ફરીથી એક વખત લઈએ. વ્યાપારી બેંક. વ્યાપારી બેંક ટૂંકા ગાળાની કાર્યશીલ મૂડી પૂરી પાડવામાં વ્યાપારી બેંકનું સ્થાન ખૂબ જ મહત્વનું છે. જો તમારે ટૂંકા ગાળા માટે મૂડીની જરૂર પડતી હોય, જી હા મિત્રો, ટૂંકા ગાળા માટે, તો જે કાર્યશીલ મૂડી તમારી પાસે ન હોય અને વર્કિંગ કેપિટલ તમારી પાસે હાથ ઉપર નથી, કાર્યશીલ મૂડી હાથ ઉપર નથી અને નાણાંની જરૂર છે, તો તમે વ્યાપારી બેંકો પાસેથી આ મૂડી મેળવી શકો છો. દેશના વેપારીઓ કે ઉદ્યોગો ઘણા બધા કાર્યશીલ મૂડી મેળવવા માટે વ્યાપારી બેંકોની મદદ લે છે, મદદ લે છે. જાહેર જનતા પાસે સ્વીકારેલી થાપણોનો વ્યાપારી બેંકો લોકોને ધિરાણ કરે છે. કારણ કે બેંક, આપણે આગળ ભણી ચૂક્યા છીએ, બેંક શું કરે છે? લોકો પાસેથી નાણાં ઉઘરાવે છે, નાણાં મેળવે છે. એ નાણાં ભંડોળ જ્યારે બેંક પાસે આવે છે તો નાણાં સ્વરૂપે, લોન સ્વરૂપે એ વ્યક્તિઓને, સમાજને ધિરાણ કરે છે. વ્યાપારી બેંકો પણ મૂળ આ જ કામ કરે છે. હવે ધિરાણ કરે છે, મૂળ ત્રણ બાબત છે. કઈ રીતે ધિરાણ કરે? તો કે લોન પણ આપે, કેશ ક્રેડિટ આપે અને એક ઓવરડ્રાફ્ટ આપે. આ ત્રણે ત્રણ બાબત ધિરાણ સ્વરૂપની છે. બેંક તમને ત્રણે ત્રણ બાબતે શું કરે છે અહીંયા? યસ, ધિરાણ કરે છે. તો સૌપ્રથમ આપણે ચર્ચા કરીએ લોન. લોન એટલે શું? લોનની વિગત તમને ખૂબ ઊંડાણપૂર્વક બેંકના ચેપ્ટરમાં આપણે વાત કરી હતી, જે ધંધાકીય માળખાઓ છે એની અંદર વાત કરી હતી બેંક વિશે, બેંકના પ્રકારો વિશે, બેંકના જે આંતરિક બાબતો છે એમની પણ આપણે વાત કરી, બેંકના કાર્યોની પણ ચેપ્ટર નંબર ટુ થ્રીની અંદર વાતો કરી હતી. તો બેંક, વ્યાપારી બેંકો લોન દ્વારા ધંધાદારી સંસ્થાઓને શું આપે છે? તો કે ધિરાણ. આપણને ખબર છે કે બેંક ધિરાણ આપતી સંસ્થા છે. બેંક લોકો પાસેથી નાણાં મેળવે છે અને લોકોને ધિરાણ આપે છે. તો નાણાં મેળવે એટલે કે થાપણ સ્વીકારે અને ધિરાણ કરે, જે બેંકના નીતિ નિયમ પ્રમાણે હોય છે. તે માટે ધંધાકીય એકમની નાણાકીય જરૂરિયાત કેટલી છે, નાણાં પરત કરવાની શક્તિ, પાછલા વર્ષના હિસાબો, ધંધાની નફાકારકતા વગેરે તપાસી અને પછી તમને બેંક લોન આપે છે. એમનેમ લોન નથી આપતી. બેંક પહેલા તમારી પાસેથી તમારું ઓડિટ લે છે, કંપનીનું ટર્નઓવર જોવે છે, કંપનીનો કેટલો પ્રોફિટ રેશિયો છે એની ચર્ચા કરે છે અને પછી બેંક તમને લોન આપે છે. લોન આપતી વખતે બેંક ઘણી બધી બાબતો, ખાસ તો એ ગીરો મુકાવે છે, મિલકત, અને ઘણી બધી બાબતોની બેંક ચર્ચાઓ પણ કરે છે. બેંક તમારા ડોક્યુમેન્ટ તપાસે છે. ત્યાર પછી જો તમારી લોન મંજૂર થાય અને મંજૂર થયા પછી એ એક તમારી પાસેથી વ્યાજનો દર લેશે. એ પ્રમાણે તમારે એને વ્યાજ ચૂકવવાનું છે, હપ્તા ચૂકવવાના છે. લોનની નક્કી કરેલ હપ્તાની રકમ તમારે ચૂકવવાની છે. જો તમે સક્ષમ થઈ જાઓ અને લોન ચાલુ હોય તો તમે એક સાથે લોન પરત પણ કરી શકો, એક સાથે લોન તમે ભરી પણ શકો. તો આ લોનની ચર્ચા કરી આપણે. વાત કરવી છે cash credit, C C, cash credit. Bank વેપારીઓ કે ઉદ્યોગોને, ખાસ ધ્યાન આપજો, વેપારી કે ઉદ્યોગોને બેંક કેશ ક્રેડિટ આપે છે. કેના ઉપર? તો કે કોઈ બેંક માલ સ્ટોક, તૈયાર માલનો સ્ટોક, કોઈ બેંક પોતાની અંગત મિલકત ગીરો મૂકે તો જામીનગીરી ઉપર, ગીરો ઉપર બેંક તમારી આ સીસી, એક પ્રકારની સીસી છે, કેશ ક્રેડિટ છે, એ લોન જ કહેવાય. શું કહેવાય? એક પ્રકારની લોન, પણ નામ આપ્યું છે કેશ ક્રેડિટ. કારણ તો કે ઉદ્યોગો અને વેપારીઓને આપે છે. લોન ગમે એને મળે, જ્યારે કેશ ક્રેડિટ છે ઉદ્યોગો, વેપારીઓ કે સંસ્થાઓને મળે છે. ધંધાદારી એકમમાં જેટલા પ્રમાણમાં જેટલા સમય માટે તમારે નાણાંની જરૂર છે એટલા સમયનું તમને બેંક તમારી પાસેથી વ્યાજ લેશે. આ કહેવાય કેશ ક્રેડિટ. સીસી તમે જેટલી વાપરો એટલું તમારે એનું વ્યાજ ચૂકવવું પડશે. હવે આવે છે ઓવરડ્રાફ્ટ. આગળ આપણે ચેપ્ટર ટુ થ્રી ની અંદર વાત કરી ચૂક્યા છીએ. ઓવરડ્રાફ્ટ બેંક વેપારી કે ધંધાકીય એકમની જે સંસ્થાઓ છે, ચાલુ ખાતું હોય તો જ ઓવરડ્રાફ્ટ મળે, બચત ખાતામાં નહીં મળે. આપણે આગળ બેંકના ચેપ્ટરમાં વાત કરી હતી. સેવિંગ વાળાને ઓવરડ્રાફ્ટનો લાભ બેંક આપતી નથી. ચાલુ ખાતું ધરાવતા હોય એને જ બેંક ઓવરડ્રાફ્ટનો લાભ આપે છે. તો બેંકની સિલક કરતા વધારે જો તમારે નાણાં ઉપાડવાના છે તો એ મર્યાદામાં રહી અને બેંક તમને વધુ રકમ ઉપાડવાની એક એવી સગવડ આપે છે, એને કહેવાય બેંક ઓવરડ્રાફ્ટ, બીઓડી, ટૂંકી ભાષામાં ઓડી, ઓવરડ્રાફ્ટ. હવે વેપારી કે ધંધાકીય સંસ્થાઓ પોતાની અંગત શાખ ધરાવે છે એટલા માટે તમને આવો ઓવરડ્રાફ્ટ મળે છે, નહીતર ન મળે. અને અહીંયા પણ કેશ ક્રેડિટની જેમ જ તમે જેટલા સમય માટે તમે ઓડી એટલે કે ઓવરડ્રાફ્ટનો નાણાંનો ઉપયોગ કરો છો એટલા સમયમાં તમારે એને શું ચૂકવવું પડશે? બેંકને વ્યાજ ચૂકવવું પડશે. તો વાત કરી લોન, વાત કરી કેશ ક્રેડિટ, વાત કરી ઓવરડ્રાફ્ટ. આગળ ચર્ચા કરીએ વેપારી શાખ. કેવી શાખ? વેપારી શાખ. તો વેપારી શાખ એટલે ધંધાકીય એકમોને કાચા માલની, તૈયાર માલની કે અન્ય સાધન સામગ્રીની અવારનવાર જરૂર પડતી હોય છે. કોને? તો કે ધંધાકીય એકમોને. આવા સંજોગોમાં ઉત્પાદકો કે વેપારીઓ પાસેથી અમુક સમય માટે શાખ ઉપર ખરીદી કરતી વખતે તમારે હાથ ઉપર વર્કિંગ કેપિટલ રાખવી પડે, કાર્યશીલ મૂડી રાખવી પડે.
અને આવી વર્કિંગ કેપિટલ તમારી પાસે ન હોય તો તમને બેંક આપશે. આમ ધંધાના લેણદારોને સીધી રીતે મૂડી પૂરી પાડી નથી શકતા, પરંતુ માલ કે સેવાના શાખ ઉપર તમને પરોક્ષ રીતે મૂડી મળશે. અને વેપારી જ્યારે શાખ આપે છે, વેપારી જ્યારે મૂડી આપે છે, ત્યારે એ વેપારી શાખ બને છે. મતલબ વર્કિંગ કેપિટલ, કાર્યશીલ મૂડી, રોજબરોજના ખર્ચા ચૂકવવા માટે જો તમારી પાસે ટૂંકા ગાળાના નાણાકીય સગવડ નથી તો તમને વેપારી શાખ તરીકે મળવા પાત્ર છે. આંતર કંપનીની થાપણો એક બે ગુણની અંદર પૂછી શકાય. સામાન્ય રીતે લીટી કરજો, એક કંપની જ્યારે બીજી કંપનીને મૂડીની ખાસ તાતી જરૂરિયાત હોય ત્યારે કેવા સ્વરૂપે? તો કે થાપણ સ્વરૂપે જો રકમ આપે તો એને કહેવાય આંતર કંપનીની થાપણ. ઇન્ટરનલ કંપનીઝની ડિપોઝિટ, ઇન્ટરનલ કંપની ડિપોઝિટ. મોટાભાગે આવા વ્યવહારો શાસક કંપની અને ગૌણ કંપની કરે છે. આગળ આપણે કંપનીના પ્રકારની અંદર વાત કરી હતી શાસક કંપની અને ગૌણ કંપની. એક વ્યક્તિની કંપની પણ જોઈતી, ખાનગી કંપની પણ જોઈતી, વિદેશી કંપનીઓ જોઈતી, ત્યાર પછી ભારતીય કંપનીઓની પણ બે કંપનીના ઘણા બધા પ્રકાર છે, એમની પણ આપણે ચર્ચા કરી ચૂક્યા છીએ. એક જ જૂથ દ્વારા સંચાલિત જુદી જુદી કંપનીઓ ઉદ્ભવે છે. વ્યાજનો દર અહીં મુદ્દત કરાર અનુસાર નક્કી થાય છે. બહુ મહત્વનો પ્રશ્ન છે, ખાસ લખવાનો આ બાબત. જ્યારે તમને આંતર કંપનીની થાપણો જો પૂછાય તો આંતર કંપની, એક કંપની બીજી કંપનીને જ્યારે નાણાકીય, જ્યારે મૂડી કે થાપણની જરૂર પડે ત્યારે રકમ ચૂકવે છે, તો એ શાસક અને ગૌણ કંપનીનું છે. તો શાસક અને ગૌણ કંપની વચ્ચે આ થાપણ સ્વરૂપનો વ્યવહાર થાય છે, પરંતુ એ જે મુદ્દત છે, એ જે વ્યાજનો દર છે, એ ઘણી વખત અલગ અલગ જોવા મળે છે. Thank you so much my dear friends. ફરી મળીશું નવા ટોપિક સાથે. જય શ્રી કૃષ્ણ દરેક મિત્રોને.